Mahesana તાલુકાના બલોલ ગામ ખાતે શ્રી સરદાર પટેલ સેવા દળ S P G ગ્રુપ દ્વારા ભાગેડુ લગ્નો અટકે તે માટે સરકાર દ્વારા લગ્ન નોંધણીના કાયદામાં વહેલી તકે સુધારો થાય અને મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે તે અનુસંધાને બલોલ ગામની આજુબાજુના ત્રીસથી બત્રીસ ગામના હજારો ભાઈઓ બહેનોની જનમેદની સાથે મહાસંમેલન યોજવામાં આવ્યું. આ મહાસંમેલનમાં એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ દ્વારા સરકાર તરફથી મીડિયાના માધ્યમથી કરવામાં આવેલી તાજેતરની જાહેરાતને જાહેર મંચ પરથી માત્ર જનતાને ભ્રમિત કરતી લોલીપોપ ગણાવી, કારણ કે સરકારની મળેલ કેબિનેટ મિટિંગમાં કોઈ આ બાબતે ચર્ચા વિચારણા કરી ઓફિશિયલ જાહેરાત કરવામાં આવેલ નથી. માટે આવનારા સમયમાં એસપીજીની આ લડતને દરેક વિસ્તારમાં વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો.
સમાજને મોબાઈલથી દૂર રહેવાની વાત, એ સરકાર સામેનો સીધો પડકાર, એ આંદોલન કરવાની ચીમકી.
જો આ આંદોલન એ અમારો નૈતિક ફરજ છે અને ભૂતકાળની અંદર સરકારે પણ જોયું છે કે પાટીદાર સમાજ જ્યારે નક્કી કરી લે કે ભાઈ કોઈ વસ્તુ ન્યાય નથી મળતો એટલે એનો છેલ્લો રસ્તો આંદોલન જ છે. તો વારંવાર સરકારશ્રી સમક્ષ રજૂ કર્યું, રજૂઆત કરી. આજે ચારસો ચારસો જ્ઞાતિનું સમર્થન હોય, એંસીથી વધારે ધારાસભ્યોનું સમર્થન હોય, તમામ સાંસદોનું સમર્થન હોય, દરેક સરપંચોનું સમર્થન હોય, દરેક સહકારી મંડળીનું સમર્થન હોય અને જ્યારે લાખો લોકોનું સમર્થન હોય અને તો પણ જો સરકાર લગ્ન નોંધણીના કાયદામાં સુધારો ના કરે અને ખાલી લોલીપોપ જ આપે તો સરકારના સામે આંદોલન સિવાય બીજો રસ્તો જ નથી. એટલે સરકારની મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે, પેલું આંદોલન તો પાટીદાર સમાજનું હતું પણ આ તો સર્વ જ્ઞાતિનું આંદોલન છે, યુવા દીકરીઓ બચાવવાનું આંદોલન છે, માતા પિતાની લડાઈનું આંદોલન છે. તો સરકારને શ્રીને કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો લાવી અને આ આંદોલનને તમે વેગવંતુ ના બનાવવું હોય તો લગ્ન નોંધણીના કાયદામાં વહેલામાં વહેલી તકે સુધારો તમે કરી દો.
શોર્ટમાં તમારા મુદ્દા કયા છે?
શોર્ટમાં અમારા મુદ્દા એ છે કે દીકરીની ઉંમર અઢાર વર્ષથી એકવીસ વર્ષ કરવામાં આવે, માતા પિતાની સહમતિ લેવામાં આવે, જેટલા પણ લોકો ખોટી રીતે લગ્ન કરતા એમનો કડકમાં કડક સજા કરવામાં આવે અને માતા પિતાના આધાર કાર્ડ ઉપર જ લગ્ન કરવામાં આવે અને જે મૈત્રી કરાર છે એ વહેલામાં વહેલી તકે રદ કરવામાં આવે. આટલી માગણીઓ અમારી છે.
મોબાઈલનો ઉલ્લેખ.
અને મોબાઈલની અંદર જે દીકરીઓને ફસાવીને જે લોકો આ રીતે દુરુપયોગ કરાવતા હોય છે તો દીકરીઓ અને સમગ્ર પ્રજાને કહેવા માગું છું કે તે મોબાઈલની અંદર કેર કરવામાં આવે, દીકરીઓ અને દીકરાઓની હોર રાખવામાં આવે, કારણ કે સમાજ આજે આટલો બધો આગળ હોય અને દીકરાઓ વ્યસન કરતા હોય કે દીકરીઓ ભાગીને લગ્ન કરતી હોય એ કોઈ પણ સમાજ ચલાવી ના લે તો એમાં પણ પાબંદી કરવામાં આવે.
લાલજીભાઈ, ખાસ કરીને કાયદામાં સુધારો નહીં થાય તો સચિવાલય ઘેરાવાની ચીમકી ઉચ્ચારી છે.
આ ચોક્કસ ભૂતકાળની અંદર ઘણીવાર અમે આવા બધા કાર્યક્રમો કરી ચૂક્યા છીએ. એટલે જો આવનારા સમયની અંદર અત્યારે અમારા દરેક તાલુકા, જિલ્લાએ અને ગામ વાઇઝ, શહેર વાઇઝ અમારા મોટા મોટા સંમેલનો ભૂતકાળની અંદર પણ કરી ચૂક્યા છીએ અને આવનારા સમય પણ કરવા જઈ રહ્યા છીએ આ જ મુદ્દા ઉપર, લગ્ન નોંધણીનો સુધારો અને એસપીજી સદસ્યતા અભિયાન. તો આવનારા સમયની અંદર જો સરકાર નહીં જાગે તો એ પણ રસ્તે જઈશું અને અમે અહીંથી કૂચ કરીને ગાંધીનગર તરફ પણ જઈશું અને વિધાનસભા ઘેરવાના પણ કાર્યક્રમો ભવિષ્યમાં આવવાના, એવી તૈયારી રાખજો.